નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. બાંગ્લાદેશમાં હિન્દુઓની રક્ષણ માટે આવેદનપત્ર સુપ્રત કરાયું. સાવલી નગર અને તાલુકાના સમગ્ર હિન્દુ સમાજ અને વિવિધ હિન્દુ સંગઠન દ્વારા બાઇક રેલી યોજી સાવલી મામલતદારને આવેદનપત્ર પાઠવી બાંગ્લાદેશમાં હિન્દુઓની રક્ષણ અને સલામતી માટે રજૂઆત કરાઈ. વડોદરા જિલ્લાના સાવલી નગર અને તાલુકાજનો અને વિવિધ હિન્દુ સંગઠનો, યુવાનો અને સાવલીથી ભારે જન આક્રોશ, સૂત્રોચ્ચાર સાથે બાઇક રેલી યોજી સાવલી તાલુકા સેવા સદન પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં હાલ બાંગ્લાદેશમાં જે અરાજકતા પરિસ્થિતિમાં ત્યાંના ઉગ્રવાદીઓ દ્વારા હિન્દુ સમાજ પર મોટો પાયે જુલુમ શરૂ કર્યો છે. માસૂમ બેન દીકરીઓ ઉપર અત્યાચાર, ધાર્મિક સ્થળો, વેપારીઓની દુકાનો પર અને હિન્દુ ઘરોને નુકસાન કરી રહ્યા છે. ત્યારે ભારત સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી સંભવિત પગલાં ભરી બાંગ્લાદેશમાં નિર્દોષ લઘુમતી હિન્દુઓને રક્ષણ સલામતી મળી રહે તેવી રજૂઆત સાથે રાષ્ટ્રપતિશ્રીને સંબોધી સાવલી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર આપવા સંતો, મહંતો, યુવાઓ, ધાર્મિક, રાજકીય, સામાજિક, હિન્દુ સંગઠનોના અગ્રણીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજે સાવલીની અંદર મામલતદાર, તાલુકા પંચાયતમાં સેવા સદનની અંદર મામલતદારને આવેદનપત્ર આપણે આપ્યું.
હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
જય ભારત. જે બાંગ્લાદેશની અંદર અત્યાચાર ચાલી રહ્યો છે હિન્દુઓ ઉપર, તેને લઈને આજે સાવલી નગરપાલિકાની અંદર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્રમાં આવ્યું છે કે હિન્દુઓની રક્ષા કરે, કોઈ જલ્દીથી એક્શન લેવામાં આવે અને જે દિવસે હિન્દુઓ શ્રીરામનો નારો તો લગાવી રહ્યા છે, પણ જય ભોલેનો નારો લગાવીને નીકળી જશે હાથમાં તલવાર લઈને, ત્યારે પછી પાછા વાળવા બહુ મુશ્કેલ પડશે. એટલે સરકારશ્રીને એટલો જ નિવેદન છે કે અત્યારે હિન્દુઓની રક્ષા નથી ત્યાં બાંગ્લાદેશની અંદર, તો તેના ઉપર સખ્ત એક્શન લે તથા હિન્દુઓના મંદિરો તોડી પાડવામાં આવ્યા છે, ઇસ્કોન મંદિરની અંદર તોડી પાડવામાં આવ્યા છે તથા એ બધાને સુરક્ષા આપે. તે બાબતે સરકારશ્રીને સૌથી વધારે કહેવામાં આવે છે કે ત્યાંના હિન્દુના મંદિરોની રક્ષા કરે, હિન્દુઓની રક્ષા કરે. આપણી જે દીકરીઓ છે, ભાઈઓ છે, આપણા જે હિન્દુઓ છે એ બધાની રક્ષા કરે.
આપનું નામ?
બહુ વધારે નહીં કહેતા. મારું નામ સ્વામી પુલત્સગીરી. ઓમ શાંતિ.